નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ my ક્લાસમાં. આજે આપણે ભણીશું ધોરણ સાત, વિષય વિજ્ઞાન, ગાલા સ્વાધ્યાયપોથીમાં પાઠ ત્રણ ઉષ્મા. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર એક ચાલુ કરીશું. સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર સામે ચોરસમાં લખો. પેલું છે, ક્લિનિકલ થર્મોમીટર કેટલા ગાળાનું તાપમાન માપી શકે છે? તેમાં લખો બી પાંત્રીસ ડિગ્રીથી બેતાલીસ ડિગ્રી. બીજું, લેબોરેટરી થર્મોમીટર પર તાપમાન દર્શાવતા આંક ક્યાંથી ક્યાં સુધીના હોય છે? તેમાં લખો સી માઇનસ દસ ડિગ્રીથી એકસો દસ ડિગ્રી. ત્રીજું, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન કેટલું હોય છે? તેમાં લખો ડી સાડત્રીસ ડિગ્રી. ચોથું, ત્રીસ ડિગ્રી તાપમાનવાળા એક લીટર પાણીને પચાસ ડિગ્રી તાપમાનવાળા એક લીટર પાણી સાથે મિશ્ર કરતા બનતા મિશ્રણનું તાપમાન કેટલું હોય છે? તેમાં લખો ડી ત્રીસ ડિગ્રી તથા પચાસ ડિગ્રીની વચ્ચેનું. પાંચમું, ચાલીસ ડિગ્રી તાપમાન ધરાવતા લોખંડના નાના ગોળાને ચાલીસ ડિગ્રી જેટલું જ તાપમાન ધરાવતા પાણી ભરેલા પ્યાલામાં મૂકવામાં આવે તો? તેમાં લખો બી ઉષ્મા ગોળાથી પાણી તરફ કે પાણીથી ગોળા તરફ વહેશે નહીં. છઠ્ઠું, રસોઈ માટે વપરાતી સ્ટેનલેસ સ્ટીલની તળાવ તળવાની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાડવું હોય છે, તેનું કારણ? તો એમાં લખો સી સ્ટેનલેસ સ્ટીલ કરતાં તાંબુ ઉષ્માનું વધુ સુવાહક છે. સાતમું, કયો પદાર્થ ઉષ્માવહનની રીતથી ગરમ થાય છે? તેમાં લખો ડી લોખંડ. આઠમું, નીચેનામાંથી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક છે? તેમાં લખો સી તાંબુ. નવમું, કયા સ્વરૂપના પદાર્થો ઉષ્મા નયનની રીતથી ગરમ થાય છે? તેમાં લખો ડી પ્રવાહી અને વાયુ. દસમું, કયું પ્રવાહી ઉષ્માવહનની રીતે ગરમ થાય છે? તેમાં લખો સી મર્ક્યુરી અથવા પારો. અગિયારમામાં લખો સી અને બારમામાં લખો કયા રંગની વસ્તુ ઉષ્માનું શોષણ સૌથી વધુ પ્રમાણમાં કરે છે? તેમાં લખો ડી કાળા. ચાલો, પ્રશ્ન નંબર બે છે, ખાલી જગ્યા પૂરો. તો એમાં લખો પેલી ખાલી જગ્યામાં તાપમાન, બીજીમાં ક્લિનિકલ, ત્રીજીમાં અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ, ચોથીમાં ઉષ્મા વિકિરણ, પાંચમીમાં સફેદ. હવે છે માત્ર ઉત્તર. એમાં પેલું પેલામાં લખો થર્મોમીટર, બીજામાં લખો મહત્તમ અને લઘુત્તમ થર્મોમીટર, ત્રીજામાં તાંબુ, ચોથામાં જાંબલી, પાંચમામાં ઉષ્માનયન, છઠ્ઠામાં સેલ્સિયસ ને સાતમામાં ઉષ્મા વિકિરણ. ચાલો હવે ખરા ખોટા વિધાનો. તો પેલામાં લખો ખોટું, બીજું ખોટું, ત્રીજું ખોટું, ચોથું સાચું, પાંચમું સાચું અને છઠ્ઠું ખોટું. પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. પેલો, માંદા માણસના શરીરનું તાપમાન માપવા નર્સ કયા પ્રકારના થર્મોમીટરનો ઉપયોગ કરે છે? તે લખો. માંદા માણસના શરીરનું તાપમાન માપવા નર્સ ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરે છે. બીજું, ઉનાળામાં આપણે સફેદ કે આછા રંગના સુતરાઉ કપડાં શા માટે પહેરીએ છીએ? તે લખો. આછા રંગના કપડામાં ઉષ્મા શોષણ ઓછું અને પરાવર્તન વધુ થવાથી ઉનાળામાં તેવા પ્રકારના કપડાં પહેરીએ છીએ. ત્રીજું, ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચનો ઉપયોગ શો છે? તો લખો ખાંચ મર્ક્યુરીની સપાટીને નીચે ઉતરતી અટકાવે છે. ચોથું, ઉષ્માના પ્રકરણની રીતો. તો લખો ઉષ્મા વહન, ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ એ ઉષ્મા પ્રકરણની રીત પ્રસરણની રીતો છે.
આ પાંચમું, ઉષ્મા શું છે? તો લખો, ઉષ્મા એ ઉર્જાનું એક સ્વરૂપ છે. છઠ્ઠું, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં કઈ રીત વડે ઉષ્માનું પ્રસરણ થાય છે? તો લખો, પ્રવાહી અને વાયુ સ્વરૂપના પદાર્થોમાં ઉષ્માનું વહન ઉષ્માનયનની રીતે થાય છે. સાતમું, દરિયાઈ લહેર એટલે શું? તો લખો, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં દિવસ દરમિયાન સમુદ્ર પરની ઠંડી હવા જમીન જમીન તરફ જવાની પ્રક્રિયાને દરિયાઈ લહેર કહે છે. આઠમું, ભૂ લહેર એટલે શું? તો લખો, સમુદ્ર કાંઠાના વિસ્તારોમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા સમુદ્ર તરફ જવાની ક્રિયાને ભૂ લહેર કહે છે. નવમું, ગરમ ચા મૂકી રાખતા કેમ ઠંડી થાય છે? તો લખો, વાતાવરણમાં ગરમ ચા મૂકતા ઉષ્મા વિકિરણ દ્વારા તે ઉષ્મા ગુમાવે છે અને ઠંડી પડે છે. દસમું, તપેલીમાં દૂધ ઉષ્મા પ્રસરણની કઈ રીતથી ગરમ થાય છે? તો લખો, તપેલીમાં દૂધ ઉષ્મા પ્રસરણની ઉષ્માનયનની પદ્ધતિ દ્વારા ગરમ થાય છે. ચલો હવે તાપમાન લખો. પદાર્થના ઠંડાપણા કે ગરમપણાની સ્થિતિ દર્શાવવા માટે તાપમાન એકમ વપરાય છે. ઉષ્માના સુવાહક. તો લખો, જે પદાર્થમાં ઉષ્માનું વહન સરળતાથી થતું હોય તે પદાર્થ ઉષ્મા સુવાહક કહે છે. દાખલા તરીકે એલ્યુમિનિયમ, તાંબુ વગેરે. ત્રીજું, ઉષ્માના અવાહક. તો લખો, જે પદાર્થમાંથી ઉષ્માનું વહન સરળતાથી થઈ શકતું ન હોય તેને ઉષ્માના અવાહક પદાર્થો કહે છે. ઉદાહરણ તરીકે રબર, પ્લાસ્ટિક, લાકડું વગેરે. સાતમો પ્રશ્ન છે, ટૂંકમાં ઉત્તર આપો. એમાં પેલું, શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં એક કરતાં વધુ પાતળા વસ્ત્રો શા માટે પહેરવા જોઈએ? ચર્ચા કરો. એકથી વધુ વસ્ત્રો પહેરવાથી દરેક બે વસ્ત્રો વચ્ચે હવાનું પાતળું સ્તર આવેલું હોય છે. હવા એ ઉષ્માની અવાહક છે. આથી શિયાળામાં એકથી વધુ પાતળા વસ્ત્રો પહેરવાથી શરીરની ગરમી વાતાવરણમાંથી જતી અટકે છે અને શરીર હૂંફાળું રહે છે. જાડા વસ્ત્ર પહેરવાથી હવાનું સ્તર વચ્ચે ના હોવાથી બહાર જતી ગરમી ઓછી થઈ જાય છે. તેથી શિયાળાની ઋતુમાં એક જાડા વસ્ત્ર કરતાં બે પાતળા વસ્ત્રો પહેરવા જોઈએ. હવે બીજું, ગરમ હવામાનવાળા પ્રદેશોમાં મકાનોની બહારની દિવાલો સફેદ રંગથી રંગવામાં આવે છે, સમજાવો. તો લખો, ગરમ હવામાનવાળા પ્રદેશમાં ઉષ્મા વિકિરણ દ્વારા મકાનોની દિવાલ ગરમ થાય છે. જો મકાનોની દિવાલ સફેદ રંગની હોય તો તે ઉષ્માનું શોષણ ઓછું કરશે અને પરાવર્તન વધુ કરશે. આથી બહારની દિવાલ ઓછી ગરમ થાય છે અને પરિણામે મકાનની અંદર રહેતા લોકોને ઓછી ગરમી લાગે છે. આથી ગરમ હવામાનવાળા પ્રદેશોમાં બહારની દિવાલ સફેદ રાખવામાં આવે છે. ત્રીજું, ક્લિનિકલ થર્મોમીટરમાં ખાંચનું કાર્ય શું છે? તો લખો, ક્લિનિકલ થર્મોમીટરમાં આવેલ ખાંચ મર્ક્યુરીના લેવલને નીચે ઉતર અટકાવે છે. આથી આપણે શરીરનું તાપમાન ચોકસાઈપૂર્વક માપી શકીએ છીએ. ચોથું, ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતી વખતે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? તો લખો, ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતી વખતે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલું, થર્મોમીટરને જંતુનાશક દવાથી બરાબર સાફ કરવું જોઈએ. બીજું, મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડાને પકડી ઝટકો આપવાથી મર્ક્યુરીની સપાટી પાંત્રીસ ડિગ્રી આસપાસ પહોંચી જશે. ત્રીજું, આથી ચોકસાઈપૂર્વક માપ મેળવી શકીશું અને થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને આગળથી પકડવું નહીં. હવે પાંચમું, ક્લિનિકલ થર્મોમીટર વડે તમારા શરીરનું તાપમાન કઈ રીતે માપશો તે જણાવો. તો લખો, થર્મોમીટરને જંતુનાશક પ્રવાહ વડે સાફ કરો. બીજું, ઝટકો મારીને પારાની સપાટીને પાંત્રીસ ડિગ્રી આસપાસ લઈ જાઓ. પછી ક્લિનિકલ થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને જીભને નીચે એકાદ મિનિટ સુધી રાખી મૂકો. ચોથું, ત્યારબાદ થર્મોમીટરને બહાર કાઢી સ્કેલ પરનું તાપમાન વાંચો. આ તાપમાન તમારા શરીરનું એ સમયનું તાપમાન દર્શાવે છે. ચાલો છઠ્ઠું, લેબોરેટરી થર્મોમીટર વડે પદાર્થનું તાપમાન માપતી વખતે કઈ બાબતોની કાળજી રાખવી જોઈએ? લખો, લેબોરેટરી થર્મોમીટર વડે પદાર્થનું તાપમાન માપવા માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ. પહેલું, થર્મોમીટરનો મર્ક્યુરીવાળો ભાગ જે પદાર્થનું તાપમાન માપવું હોય તેના સંપર્કમાં રહે તે રીતે રાખો. થર્મોમીટર પદાર્થના સંપર્કમાં હોય ત્યારે તાપમાન માપી લેવું જોઈએ. જો થર્મોમીટરને દૂર લઈ જઈએ તો તેના માપનમાં ફેરફાર આવે છે. થર્મોમીટરમાં તાપમાન દર્શાવતો અંક જોનારની આંખ સામે સીધી લીટીમાં રહે તેમ રાખો. હવે સાતમું, ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ કરતા પહેલા સાવચેતીથી થર્મોમીટરને ઝટકો શા માટે આપવામાં આવે છે? તો લખો, ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરીવાળા ભાગની સહેજ નીચે કે સહેજ ઉપર તરફ ખાંચ હોય છે. આગળના સમયે માપેલું તાપમાન બદલવા માટે મર્ક્યુરીને પાંત્રીસ ડિગ્રી સુધી લઈ જવા માટે તેને સહેજ ઝટકો આપી ફરીથી તાપમાન માપીએ તો ચોકસાઈપૂર્વકનું માપ મળે. આઠમું, ઘન પદાર્થોમાં થતું ઉષ્માવહન સમજાવો. તો લખો, ઘન પદાર્થોમાં ઉષ્માવહનની રીતે પદાર્થ ગરમ થાય છે. ઘન પદાર્થને ગરમ કરતા નજીકના અણુઓ ગરમ થાય છે અને ઉષ્માનું વહન ક્રમશઃ એક છેડાથી બીજા છેડા સુધી થાય છે. આમ પદાર્થને ગરમ કરતા ઉષ્મા એક છેડાથી બીજા છેડા તરફ પહોંચે છે. નવમું, પ્રવાહી પદાર્થોમાં થતું ઉષ્માનયન સમજાવો. પ્રવાહી પદાર્થને વાસણમાં ગરમ ગરમ કરવાથી ગરમ થયેલા અણુઓ ઉપર તરફ જાય છે અને તેમનું સ્થાન ઠંડા અણુઓ તરફ નીચે લઈ આવે છે. આ રીતે પ્રવાહીના અણુઓ ઉપરથી નીચે તરફ અને નીચેથી ઉપર તરફ સ્થળાંતર થાય છે અને પ્રવાહી ઉષ્માનયનની રીતે ગરમ થાય છે. આઠમો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણો આપી સમજાવો. પેલું છે, ક્લિનિકલ થર્મોમીટરમાં મર્ક્યુરીવાળા ભાગની નજીક સાંકડી નળીમાં ખાંચ હોય છે. તો લખો, ક્લિનિકલ થર્મોમીટર વડે દર્દી શરીરનું માપન કરવા માટે મર્ક્યુરીવાળા સાંકડા છેડાથી ઉપર તરફ ચડે છે. સાંકડી નળીમાં ખાંચના લીધે મર્ક્યુરીની સપાટી નીચે ઉતરતી નથી. આથી દર્દીના શરીરના સંપર્કમાં આવ્યા પછી પણ થોડા સમય સુધી થર્મોમીટરનું માપન કરી શકાય છે. આથી થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગ નજીક ખાંચ હોય છે. બીજું, ક્લિનિકલ થર્મોમીટરને ગરમ પાણી વડે સાફ કરવું જોઈએ નહીં. તે લખો, ક્લિનિકલ થર્મોમીટરમાં તાપમાન પાંત્રીસ ડિગ્રીથી બેતાલીસ ડિગ્રી સુધીનું હોય છે. જો તાપમાન બેતાલીસ ડિગ્રીથી વધી જાય તો થર્મોમીટર તૂટી જાય. આથી જો તેને ગરમ પાણી વડે સાફ કરવામાં આવે તો મર્ક્યુરીવાળો ભાગ તૂટી જાય છે. આથી ક્લિનિકલ થર્મોમીટરને ગરમ પાણી વડે સાફ કરી શકાશે નહીં. ત્રીજું, રસોઈ બનાવવા માટે ધાતુના વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. તો લખો, રસોઈ માટેના વાસણો ધાતુના બનેલા હોય તો ધાતુ એ ઉષ્મા સુવાહક છે. આથી ઝડપથી ખોરાક ગરમ થઈ જાય છે અને તે વાસણમાં રંધાતો ખોરાક ઉષ્માથી ઝડપથી ગરમ થાય છે. આથી રસોઈ ઝડપી બને છે. આમ રસોઈ બનાવવા માટે ધાતુના વાસણો વપરાય છે. ચોથું, બરફને લાકડાના વેરમાં રાખવામાં આવે છે. લખો, લાકડાના વેર ઉષ્માનો અવાહક છે. બરફને લાકડાના વેરમાં રાખવાથી વાતાવરણની ગરમી બરફને મળતી અટકે છે અને બરફ જલ્દીથી ઓગળતો નથી. આથી બરફને લાકડાના વેરમાં રાખવામાં આવે છે.
હવે છે તફાવત. પ્રશ્ન નંબર નવ, તફાવતના બે મુદ્દા આપો, ઉષ્મા અને તાપમાન. ઉષ્મા એ ઉર્જાનો એક પ્રકાર છે અને બીજું લખો તે એકમ તેનો એકમ કેલેરી અને જૂલ છે. તાપમાનમાં લખો, તાપમાન એ પદાર્થના ઠંડાપણા કે ગરમપણાની સ્થિતિ દર્શાવતો એકમ છે અને બીજું તેનો એકમ સેલ્સિયસ છે. હવે ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. ક્લિનિકલ થર્મોમીટરમાં લખો, ક્લિનિકલ થર્મોમીટર પાંત્રીસ ડિગ્રીથી બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન માપે છે અને તેમાં ખાંચ હોય છે. અને લેબોરેટરીમાં લખો, લેબોરેટરી થર્મોમીટર દસ ડિગ્રીથી એકસો દસ ડિગ્રી સુધીનું તાપમાન આપે છે, તેમાં ખાંચ હોતી નથી. હવે ત્રીજું, ઉષ્મા સુવાહક અને ઉષ્મા અવાહક. તે ઉષ્માનું સરળતાથી વહન કરે છે. તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ વગેરે ઉષ્માના સુવાહકો છે. ઉષ્માના અવાહક, તે ઉષ્માનું સરળતાથી વહન કરતા નથી. રબર, પ્લાસ્ટિક, લાકડું વગેરે ઉષ્માના અવાહકો છે. ચલો હવે વર્ગીકરણ લખવાનું છે આપણે ઉષ્માના સુવાહક પદાર્થ અને ઉષ્માના અવાહક પદાર્થ. ઉષ્માના સુવાહક પદાર્થોમાં લખો લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ, સોનું, સ્ટેનલેસ સ્ટીલ, પિત્તળ અને ચાંદી. અને અવાહક પદાર્થોમાં લખો ચામડું, પ્લાસ્ટિક, એસ્બેસ્ટોસ, ઊન, પુઠ્ઠું, બૂચ, એબોનાઇટ, હવા અને પાણી. હવે જોડકા જોડો, એ વિભાગ અને બ વિભાગ આપેલા છે. બી ભૂ લહેર વહે છે તેમાં લખો ડી રાત્રિ દરમિયાન. દરિયાઈ લહેર વહે છે તેમાં લખો સી દિવસ દરમિયાન. ઘેરા રંગના વસ્ત્રો પસંદગી પામે છે તો એમાં લખો બી શિયાળામાં અને હળવા રંગના વસ્ત્રો પસંદગી પામે છે તો એમાં લખો એ ઉનાળામાં. ચાલો હવે બારમો પ્રશ્ન છે, મુદ્દાસર ઉત્તર લખો. ક્લિનિકલ થર્મોમીટરની આકૃતિ દોરી તેના રચના અને કાર્ય સમજાવો. જો આ રીતે ક્લિનિકલ થર્મોમીટરની આકૃતિ વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, દોરવાની છે. હવે આપણે લખીશું એની રચના અને કાર્ય બંને. રચનામાં લખો, ક્લિનિકલ થર્મોમીટર એક સરખા બારીક અંકોવાળી અંકનવાળી લાંબી સાંકડી કાચની નળીનું બનેલું હોય છે. તેના એક છેડા પર અંદરના ભાગે ફૂલેલા બલ્બ જેવી રચના હોય છે. તેની અંદર પારો ભરેલો હોય છે. તેની સહેજ નજીક ખાંચ હોય છે. અહીં પાંચ સાડત્રીસ ડિગ્રી પાસે લાલ નિશાન કરેલું હોય છે. તે પાંત્રીસ ડિગ્રીથી બેતાલીસ ડિગ્રી સુધીનું તાપમાન માપી શકે છે. હવે કાર્યમાં લખો, થર્મોમીટરમાં મર્ક્યુરીના દોરાને છેડાને પાંત્રીસ ડિગ્રીથી નીચે છે તેવી ખાતરી કરો. થર્મોમીટરના મર્ક્યુરીવાળા ભાગને જીભની નીચે એકાદ મિનિટ સુધી રાખી મૂકો. બહાર કાઢીને તેના પરના સ્કેલનું વાંચન કરો. તે શરીરનું તાપમાન દર્શાવે છે. તે ડિગ્રીમાં સેલ્સિયસમાં મપાય છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આટલું. જો તમને આ વિડીયો ગમ્યો તો લાઇક કરશો, તમારા મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરશો. આવજો.